હમ હમ થઈ ગયું.
મોટભાઈ, પેટ્રોલ પતી ગયું.
એસી નું પૂરાયું તું.
આ પંખો જોવો, ડૂકી ગયો. આ પંખાનો તો વખાણ કર્યા જેવા જ નથી મોટભાઈ.
શીતલ બેતલ પહેરો. આંખું બંધ કરી એમાં જમકુડી તું સિંહ છપાતા નહીં જોઈ હાય. અટેન્ડન્ટ, હું તમારા બલૂનનો ડ્રાઈવર બોલું છું. એક સારા સમાચાર છે અને એક નરવા સમાચાર છે. સારા સમાચાર ઈ છે કે આપણે નીચે ઉતારવાના છીએ. નરવા સમાચાર ઈ છે લેસ દઈને પાછું ઉતારવાનું. મોટભાઈ અને મોટભાઈ ટ્રાવેલ્સ કંપની તરફથી સલામત સવારી, જવાબદારી તમારી.
હલવાણા.
ડેલી બંધ એમ.
હવે
આ ત્રીસ બટાના લોદા વાળું શરીર કેદી કમાવશે? ત્રણ ટન વજન છે. કટપ્પા મામાની જય. આ વધુ બળ કરવું જોઈએ. આમાં બળ નહીં, બુદ્ધિની જરૂર છે.
આ હું હતું?
આપણે ક્યાં છીએ? આ છે હું? આ છે મોટભાઈ મોટભાઈ ટૂર્સ એન્ડ ટ્રાવેલ, સત્તર રૂપિયા કિલોમીટર. ગુજરાતી ગાડી, બુમ બુમ. લીવર ખેંચ નાનકા. સિલિન્ડર બાજુથી કટમાં નાનકા. ઇન્ડિકેટર દે છે નાના નાનકા. રેલાવી નો જોઈ ગાડી, કેટલી વાર સમજાવું? નંકા, વંદ્રપતિને લાઈવ લોકેશન મોકલી દે. હોટલ એમ્બેસેડર પેટ્રોલ પુરાવી તૈયાર રહે અને તમે લોકો ઉતાવળ રાખો જલ્દી. હમ?
ઓય રિયા ઝો ભાગે છે.
ઓલા આપણી વાહે થયા છાપાવાળા. નંકા, ફોર બાય ફોર. કિંગ કોનુના શાહક ગમે ત્યાં આવી જાય છે. હેલો, ફોટોનો પાટા પ્લીઝ હોને ફો ઓ ફ્લેશ મારી દીધી અઘરી હોય.
ડીંડે ફ્લેશ મારી દીધી. આ વિડિયો ડબિંગ Gujju_rocks ભાઈ કરે છે, ડુપ્લિકેટ દિયા કરે જો.
નક્કા, મામાન ઘર કેટલે?
દીવા બળે એટલે મોટભાઈ.
પોઝિશન લ્યો, મામાના ભાણી આવ.
ઓય, મામાના ભાણિયા, ડ્રાઈવર વગર થોડી ગાડી હાલે. ઓય, તન તાર મામાના આમ પાછો આય. ઓય, હેન્ડલ જાય.
અરે માર જમકુડી, તું તો ધરીજમાં હું છું ને. આમ જો મારી હવે ભરોસો કર મારી ઉપર. નાકા, બહુ મશ્કરી થઈ ગઈ, લીવર ખાઈશ હવે. બલૂનના ટાંગા કાઢો. બલૂનના ટાંગા જમીનને અડાડી દે, કોઈને ખબર ન પડવી જોઈએ એમ. હાઉસ સ્મૂથ લસ દઈને પસ જવું જોઈએ, રેલ આવું ન જોઈએ બલૂન.
હળવેકથી હવે ફ્રી કરી નાખ અને ક્લેશ કરીને બ્રેકમાં હાલ જલ્દી.
આ પૈણો મારે ઈસ્ટો નવ છ ડગલા.
બે શું તમારા આણા મૂકવા નથી રાખ્યું, જલ્દી ખોલો એને. શાબાશ. નાનકા, આ આપદા નથી, અવસર છે આપણી માટે.
આત્મનિર્ભર બતક, પેલા મારી વાત સાંભળ.
બલૂનની ડિઝાઇન તૈયાર કર જા, વેતો થા.
લે હા હા, અને પાછા લોચા થયા તો.
બતક તું, હું પેંકી છું, જા તું સંડાસ પાણીની વ્યવસ્થા કરવા વયો જા.
એક મિનિટ એક મિનિટ, તને આ બલૂનનો ડ્રાઈવર કોણે બનાવ્યો?
હું બોલ્યો? રેવા દે નાનકા, તું બની જા ડ્રાઈવરને બલૂન હાજુ કર.
એવી રીતે કઈ ડ્રાઈવર નો ફરી શકે.
નાનકા, છરી ચાર્જિંગમાં મૂક દે.
હા, મેલ દે ચાર્જિંગમાં.
તમે અહીંથી વેચી ના થાવ, નકર પાછી ચાર્જિંગમાં જ કાઢું છું હું.
હાવ સાચું કીધું, અમને કઈ શોખ નથી થતો.
હાલવા મન
જાઉં છું, પણ આ વાતનું અહીંયા કઈ સમાધાન નથી થયું.
તો અમારે ક્યાં કરવું છે? અવંતરાવ, તમે આઈને જશો, વગર પગારે મજૂરી કરવાની છે તમારા લોકો અમારી હારે જઈને.
એ એવા અટકચારા નોકર મજૂરી ડબલ થાય છે.
એ તું છરીથી બી ગયો તો સાચું કહેજે, મેં જોયું તું હો.
ના બાપા ના, તો ચાર્જિંગ વાળી આઈટમ પેલી વાર જોઈને એટલે સેજ મને અહંગરો લાગ્યો તો.
આંગરામાં હે અમને આવી જાત.
નાનકા,
મોટભાઈ, બધાય મિજાગરા મળી ગયા, પણ આપણે ટાઈમ ટેબલ થી પાછળ આલી છે.
કેટલા પાછળ આલી છી?
છ થી નવ વર્ષ, છ થી નવ વર્ષ.
છસો નવ વર્ષ? ના ના નાનકા, વાંદરા પતિ ક્યાં છે તારી?
એ કાજી લોજમાં જમવા ગયા છે.
મને પૂછ્યા વગર એ લોકોથી લોજે જવાતું જ નથી ને. ના ના નાનકા, તું મારી ભેગો આવીશ. વચલા નાનકા, તું મારી ભેગો આવીશ. ઈ લોકોને પકડીને આપણે કેસ કબાડા કરશું.
એની જરૂર નહીં પડે, અમે નવા મજૂર લઈ આવ્યા છીએ, બાર પાસ ઉપર જેટલા છે ને ઈ
હું પોતે દસ ફેલ છું, પણ તમારા બધા લીડર હું જ છું.
રોકડા દેવા જોઈશે.
બહુ પૌવા ઠોકી લીધા છે, કામ ધંધા ફેંકી ના છોડો. આપણે ગ્રુપ બનાવીને કામ કરવાનું છે. અપલખડા ગ્રુપ, તમે લોકો ભંગાર ભેગો કરવાના છો. તમાકુ તાવ, તમે બધા વેલ્ડિંગ કરશો. નવરી બજાર, બાકીનું વધેલું ઘટેલું કામ તમે કરશો. કોઈને કઈ પ્રશ્ન? હા, વેરી ગુડ, શાબાશ. ચાલો કામે છોટો. મોટભાઈ મોટભાઈ તમને ગેમ ઉતારવા જશે, જાલીને બેસું ઊભો થાય તો.
પાછી કાંઈ ઈ બાજુ મારી ઓલી ડોહી ભડાકે દઈ દે, હાડ કાંઈ નહીં વધે કે ઈ બધાયને તું ઉપર.
એણે કીધું હાડકા ભલે ભાંગી જાય પણ તોય ડેમ ઉડાડવાનો જ છે, ઉપર નો લેતા. છપાક.
એ એવું કીધું? તઈ છોતરા કાઢી નાખો ને, આમાંય મરવું ને ઓમાંય મરવું, કઈ બીવીસી થોડા આપણે તો આયા. નાકા, આ છોકરીને ઉડાડ.
હાય બટા હાય.
આ બધે.
ઓય ઇન્દુર ઉઠે માં.